વિજય ચાવડા સરદાર પટેલ હાઈસ્કૂલ ઢોકળવા. ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્ર રસધારામાં લખે છે કે ખડ પાણી ખાખરા ત્યાં નહીં પથ્થરનો પાર, એ વગર દેવે વાળું કરે એ દેવકો પંચાળ. હકીકત જે પંચાળ ભૂમિમાં જે ભાઈ હિતેશભાઈ ઓર્ગેનાઇઝ કરે છે અને અમે સર્વે કર્યો એ બહુ આનંદલાયક છે. અને રિયલી જો કે કોરોના કાળ પછી લગભગ મોસ્ટ ઓફ જે રોયલ ફેમિલી છે એ લગભગ ઓર્ગેનાઇઝ એક્સેપ્ટ કરે છે અને હવે પછીનો જે સમય છે એ ઓર્ગેનાઇઝને ઓર્ગેનાઇઝ આવવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
મિત્રો, તો આપણે દાદા પણ સાથે છે, તો એનો પણ થોડોક અનુભવ લઈએ કે તમે વેલાના ગઢિયા જે કરતા હતા એમાં અને અત્યારમાં શું ફરક છે, તો થોડુંક દાદા તમારો પરિચય આપી અને થોડુંક બે શબ્દ તમે પણ કહો.
હા, યસ,
એ અમે તો આમ બિયારણમાં તો બહુ સરસ લાગ્યું, ઘીવાળા અને આપણે ભીંડાનું બહુ સરસ એમ.
હા, બરાબર.
તો મિત્રો, કોઈ પણ વસ્તુ સારી ખાવી હોય તો ખુદ ખેડૂત કોઈ પણ ખેડૂત કરતા હોય પ્રાકૃતિક ખેતી, તેની વિઝિટ કરશો તો જ ખ્યાલ આવશે. વિડીયો જોતા હોય, ફોટા જોતા હોય તો પણ તમને અનુભવ એમાં આવશે, પણ ખુદ વિઝિટ કરશે માણસ તો જ ખ્યાલ આવશે કે હું ફાર્મ ઉપર છે અને શું નથી. તો અમારા ફાર્મ ઉપર જે વ્યક્તિ આવે છે એના શબ્દથી તમે સાંભળો છો, અમે નથી કહેતા. અમે તો રોજ અવારનવાર અમારા વિડીયો મોકલતા જ હોય છે, તો પણ વિડીયોમાં તો તમે જોતા હોય, પણ આ બીજા વ્યક્તિ આવે છે તે પણ એ અનુભવ શેર કરે છે. જય ગૌ માતા.
ઓકે.